લીંબડી તાલુકાના ગડથલ ગામમાં અલગ અલગ સમાજ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં ચાર લોકો ઈજાગ્રસ્ત બન્યા હતા. જેમાં વાત કરવામાં આવે તો સુરેશભાઈ દેવાભાઈ, રાહુલભાઈ દાનભાઈ, સાદુરભાઈ જયસિંહભાઈ અને દાનાભાઈ રણુભાઈ જો ઈજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે આ બાબતે વધુ વાત કરવામાં આવે તો ઈજાગ્રસ્તના જણાવ્યા પ્રમાણે ફરસી, કુહાડી, ધોકા જેવા તીક્ષ્ણ હથિયાર દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે આ લોકો ઈજાગ્રસ્ત થતાં 108 દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે લીંબડી તાલુકા તેમજ ગ્રામ્ય વિસ્તારમાં હાલ મારામારીના કિસ્સાઓ વધ્યા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા પણ કથળાઈ હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ મંગાભાઈ દાનાભાઈ પરમાર, ગામ ગળથલ. ગાય અમારી નથી તોય છતાંય મેં ના પાડી તોય એ મારામારી ઢેખા માર્યા, પછી ધોકા હતા, પછી ફરસી હતી એ મારા કાકાએ લઈ લીધી. ફરસી મારવા આવ્યા હતા, પછી અમે ભાગ્યા. અમે ના પાડી અમારી ગાય નથી, બીજાની હતી તોય ભાગ્યા.
કેટલા જણના વાગ્યું?
અમારે 4-5 જણના વાગ્યું અને એ હતા એટલા 4-5 જણ આગળ હતા.
શું ઘટના બની?
મારું નામ સુરેશભાઈ પરમાર, ગામ ગડથલ. અમારે ગાયો ચારવા એમના ખેતર બાજુમાં ગયા હતા. અમારી ગાય નથી તોય કે તમારી ગાય છે એમ કરીને અમારે ઉપર પાણાનો માર માર્યો. એ 4થી 5 જણા હતા. અમે ના પાડી તોય કે તમારી ગાય છે એમ કરીને અમારે 4-5 માણસને એમને પાણા વાર માર્યો.
તમારે કેટલા જણના વાગ્યું છે?
4-5 જણાનું વાગ્યું છે.
શું મારવામાં શું પથ્થર સિવાય બીજું કઈ હતું ખરું?
પથ્થર માર્યો મને, તે બીજાને પથ્થર માર્યા માથામાં ને બધે. મને પથ્થર માર્યો, આંખમાં ને બાજુમાં વાગ્યું હે.